તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે બાળપણમાં માતા પિતાએ મિલકત વેચી દીધી હતી, તેઓ પુખ્ત થતાની સાથે જ નિર્ણય રદ કરી શકે. તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે એક મહત્વપૂર્ણ નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા કરી છે કે જો કોઈ સગીરની મિલકત તેના કુદરતી વાલી દ્વારા કોર્ટની પરવાનગી વિના વેચવામાં આવે છે, તો તેને પુખ્ત વયના થયા પછી વેચાણને રદ કરવા માટે કોર્ટમાં દાવો દાખલ કરવાની જરૂર નથી. તે સ્પષ્ટ અને અસ્પષ્ટ વર્તન દ્વારા વ્યવહારને રદ કરી શકે છે, જેમ કે મિલકતનું ફરીથી વેચાણ કરવું. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણયમાં સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ સગીરની સંપત્તિ તેના અભિભાવક વગર કોર્ટની પરવાનગી વગર વેચવામાં આવે છે, તો પુખ્ત થયા પછી તેણે વેચાણને રદ કરવા માટે કોર્ટમાં દાવો દાખલ કરવાની જરૂર નથી, જેનાથી સ્પષ્ટ અને અસ્પષ્ટ વર્તન દ્વારા વ્યવહારને રદ કરી શકે છે, જેમ કે મિલકતનું ફરીથી વેચાણ કરી શકે છે. જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે આ નિર્ણયમાં જસ્ટિસ પંકજ મિથલ અને જસ્ટિસ પ્રસન્ના બી વરાલેની પીઠે કર્ણાટકમાં એક કેસમાં સંભળાવ્યું છે કે કોર્ટે કહ્યું કે હિન્દુ અલ્પસંખ્યક અને અભિભાવક અધિનિયમ ઓગણીસો છપ્પન અનુસાર પ્રાકૃતિક અભિભાવકને સગીરની સંપત્તિ વેચવા માટે કોર્ટની પરવાનગી લેવાની જરૂર છે અને પરવાનગી વિના વેચાણ રદ બાતલ થઈ શકે છે. આ સમગ્ર મામલો કર્ણાટકના બે પ્લોટ સાથે જોડાયેલો હતો, જેમાં પિતા દ્વારા કોઈ પણ કોર્ટની પરવાનગી વગર વેચી દીધી હતી. સગીર થયા બાદ દીકરાએ આ પ્લોટને ફરીથી વેચી દીધા હતા. સુપ્રીમ કોર્ટે અવલોકન કર્યું કે આ પગલું પોતે જ જૂના વેચાણને રદ કરવાનો સ્પષ્ટ સંકેત છે અને મુખ્ય પ્રશ્ન એ હતો કે શું સગીરો માટે પુખ્ત વયના થયા પછી ચોક્કસ સમયગાળામાં તેમના પ્રાકૃતિક અભિભાવક દ્વારા કરવામાં આવેલા અગાઉના વેચાણ દસ્તાવેજને રદ કરવા માટે દાવો દાખલ કરવો જરૂરી છે. આના જવાબમાં પીઠે આ હિન્દુ અલ્પસંખ્યક અને અભિભાવક અધિનિયમ ઓગણીસો છપ્પનની કલમ સાત અને આઠનો ઉલ્લેખ કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે કોર્ટની પરવાનગી વિના સગીરના પ્રાકૃતિક અભિભાવકને સગીરની સ્થાવર મિલકતના કોઈ પણ ભાગને ગીરવે મૂકવા, વેચવા, ભેટ આપવા અથવા અન્યથા અન્યંતરિત કરવાનો અથવા તો તે મિલકતનો કોઈ પણ ભાગ પાંચ વર્ષથી વધુ સમયમાં ભાડે આપવાનો અથવા સગીરના પુખ્ત વયના થયાની તારીખથી એક વર્ષથી વધુ સમયગાળા માટે તે મિલકત કોઈ પણ ભાગ ભાડે આપવાનો કોઈ કાનૂની અધિકાર નથી. તો જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે શું હતો સમગ્ર મામલો. તો આ વિવાદ કર્ણાટકના દાવણગેરેના શામનૂર ગામના બે પ્લોટનો છે. રુદ્રપ્પાએ પોતાના ત્રણ સગીર બાળકોના નામ પર પ્લોટ ખરીદ્યા હતા, જેને તેમણે જિલ્લાની કોર્ટની મંજૂરી વગર વેચી દીધા. દીકરા મોટા થયા તેમણે તે જ પ્લોટ છે તે શિવપ્પાને વેચી દીધા. ભૂતપૂર્વ ખરીદનારાઓએ વાંધા ઉઠાવ્યો અને દાવો દાખલ કર્યો. કર્ણાટક હાઈકોર્ટે તેમની દાવો છે તે ફગાવી દીધો હતો. રુદ્રપ્પાએ પણ આવી જ રીતે જમીનનો બીજો પ્લોટ છે તે પણ વેચી દીધો હતો, જે રુદ્રપ્પાના સગીર પુત્રોએ પુખ્તાવસ્થામાં પહોંચ્યા પછી શિવપ્પાને વેચી દીધો હતો. શિવપ્પાએ બંને પ્લોટ ભેગા કરીને એક ઘર બનાવ્યું અને બાળકોની માતા નીલમ્માએ પ્લોટની માલિકીનો દાવો છે તે કર્યો હતો.
અને જણાવી દઈએ આપશો દોસ્તો કે ટ્રાયલ કોર્ટે કેસ ફગાવી દીધો હતો, પરંતુ બે હજાર તેરમાં પ્રથમ અપીલ કોર્ટ અને હાઈકોર્ટે ટ્રાયલ કોર્ટના ચુકાદાને ઉલટાવી દીધો. કોર્ટે કહ્યું કે સગીરોને તેમના પિતાના વેચાણ દસ્તાવેજને રદ કરવા માટે ઔપચારિકતા દાવો દાખલ કર્યો નથી, જેને શિવપ્પાએ સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. અને દોસ્તો, આપસને જણાવી દઈએ કે કર્ણાટક કોર્ટે જે આ ચુકાદો આપ્યો છે તેમાં તેમણે સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે હવે કોઈ પણ વ્યક્તિ છે તે સગીર હોય અને ત્યારબાદ તેમની સંપત્તિ તેમના પાલક પિતા કે માતા તરીકે વેચવામાં આવે તો તેમના પુત્રો છે જે સગીરમાંથી પુખ્ત વયના થાય ત્યારબાદ તે મિલકતનું ફરીથી વેચાણ કરી શકશે, જે વેચાણને રદ કરવા માટે તેમને કોર્ટમાં દાવો દાખલ કરવાની જરૂર પડશે નહીં, જેનાથી તે સ્પષ્ટ કે અસ્પષ્ટ વર્તન દ્વારા વેચાણ વ્યવહાર છે તેને રદ કરી શકે છે. તો ખાસ મહત્વનો ચુકાદો છે દોસ્તો તે બહાર પાડવામાં આવ્યો છે. તમને દોસ્તો આ કાયદો છે, આ ચુકાદો છે તે પસંદ આવ્યો કે નહીં અમને જરૂરથી જણાવજો. અને જો દોસ્તો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.